તો દોસ્તો, આપણું કામ અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે સાકરટેટી સોંપવા માટેનું, જેમાં બચ્ચા પાર્ટી પણ આપણી સાથે છે. વિભુભાઈ, હેતુ દીદી, પછી જિજ્ઞા ભાઈ. ગયા વર્ષેનું સોપાણ કર્યું હતું અને આપણે એનો ભાવ જે છે મીડિયમ મળ્યો હતો, પણ આ વખતે આપણે એવું નક્કી કર્યું કે એક મહિનો લેટ રાખવું છે. હવે લેટ રાખવાનું કારણ કે જે પાછળની સિઝનનો ભાવ છે એ લેવા માટે આપણે એક મહિનો લેટ કરેલું છે. અને મિત્રો, તમે પણ આ રીતે અત્યારે સાકરટેટીની ખેતી કરી અને સારી કમાણી કરી શકો છો. જો પાછળથી ભાવ હોય, તમારી સાકરટેટીની માવજત સારી હોય અને પૂરતું તમે ઉત્પાદન, મેન વસ્તુ ઉત્પાદન છે, કારણ કે 2-5 રૂપિયા કદાચ ભાવ આગો પાછો હોય પણ એના બદલામાં જો તમે સારું ઉત્પાદન લઈ શકો. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને અત્યારે આપણે આ મલ્ચિંગ પાથરવાનું કામ આપણા ખેતરમાં પૂરજોશથી ચાલી રહ્યું છે. 6થી 7 જણા, હું, મારા મમ્મી, મારો ભાઈ અને મારા ઘરના 4 મોટા અને 3-4 બાળકો અને આ મારો ભાણેજ ધ્રુવભાઈ, વિભુભાઈ, આ બધા મળી અને અત્યારે અમારું મલ્ચિંગ પાથરવાનું કામ શરૂ કરી દીધું છે. હવે મિત્રો, તમને એમ થતું હશે કે આ ઉનાળાનો ટાઈમ આવી ગયો, તડકાનો ટાઈમ આવી ગયો અને આ માર્ચ મહિનાની આજે 14 તારીખ અને આ 14 તારીખે મલ્ચિંગ પાથરવાનું શું કારણ અને આ મલ્ચિંગ પાથરીને એમાં કયા કયા પ્રકારની મોલાત કરવાની હશે, તો મિત્રો હું તમને જણાવી દઉં કે અત્યારે ઉનાળાનો ટાઈમ થઈ ગયો છે, પણ આપણે એવું નક્કી કર્યું કે શાળા પછી અને ઉનાળાના સ્ટાર્ટમાં અને ઉનાળાનો થોડોક સમય જાય ત્યારબાદ આપણે મલ્ચિંગ પાથરી અને આપણો જે નવી મોલાત જે છે કરવાની છે એ કરવી છે. હવે એની પાછળના કારણો ઘણા હોય છે ખેડૂત મિત્રો, કે ઘણી વખત એ વસ્તુનો ભાવ પાસ્ત્રો ઘણી વખત સારો મળી જાય છે અને ઘણી વખત નથી પણ મળતો. પણ આપણે એવા આશયથી અત્યારે ખેડૂએ દોટ મૂકી છે આપણી જેવા ખેડૂતોએ પોતાની કમાવા માટે નવી નવી ટેકનોલોજી પાછળ, નવા નવા મોલાત પાછળ અને નવી નવી પદ્ધતિઓ પાછળ. તો મિત્રો, આપણે જે અત્યારે આપણા ખેતરમાં મલ્ચિંગ પાથરવાનું છે, જેમાં આપણે સાકરટેટીની એટલે કે મધુરીની ખેતી કરવાની છે. ઘણા અમે અહીંયા મધુરી કહીએ છીએ, ઘણા એને સાકરટેટી કહે છે. પણ મિત્રો, આ જે સાકરટેટી છે એનું બિયારણ પણ અલગ છે અને તેની સાકરટેટી પણ અલગ છે અને તેમનું જે ફળ થાય છે એ ફળ પણ ઘણું મોટું થાય છે અને જે એની ઉપરની લેયર એટલે કે જે ચામડી આવે છે એ ચામડી ઘણી મોટી થાય છે, જેથી કરી અને ઉનાળાના કારણે તે ખરાબ થતી નથી તડકામાં. હવે એમાં જે એક લીટાવાળી આવે છે, તમને ખ્યાલ છે, એક લીટાવાળી આવે છે ને એક લીટા વગરની આવે છે. એમાં જે લીટાવાળી જે સાકરટેટી આવે એ ખેડૂત મિત્રો ઉનાળાના કારણે, તડકાના કારણે ઘણી વખત ઉપરથી સાંધી પડે અને સાંધી પડી અને ત્યાંથી સળતર બેસે અને એ આપણી સાકરટેટીનું જે ફળ હોય તે ખરાબ થઈ જાય છે. પણ આપણે મિત્રો જે સાકરટેટી લાવ્યા છીએ તે આપણે ઉનાળાની સિઝનમાં જે સ્પેશિયલ ઉનાળાની સિઝનમાં જે વસ્તુ વપરાય છે, જો ઘણા શિયાળામાં કરતા હશે, ઘણા ચોમાસામાં કરતા હશે, કારણ કે ખેડૂત મિત્રો અત્યારે શું છે કે આ બધું ખેડૂતો અત્યારે એગ્રોવાળા ઉપર આખું એનું પોતાનું જે ખેતી છે એ આપણને એમ થાય કે ભાઈ ખેડૂત મજૂર છે અને એગ્રાવાળો ધણી હોય એ રીતે બધાને અલગ અલગ બિયારણ આપી દેતા હોય છે. પણ મિત્રો આપણે એનું સંશોધન કર્યું, એની પાછળ મહેનત કરી અને ઘણું વાંચ્યું, જોયું અને જાણ્યું. ત્યાર પછી આપણે બિયારણ નક્કી કર્યું કે આ બિયારણ માર્કેટમાં ભાવ પણ વધારે આપે છે, જે ફળની મીઠાશ હોય મીઠાશ પણ વધારે આપે છે અને ભાવ પણ સારો એનો મળી રહે, ઉતારો પણ સારો આવે અને સળતર પણ ના બેસે. જો આવી તમામ ખાસિયતો સાથે જો બિયારણ ઉગાડવામાં આવે અને જો સાકરટેટીની ખેતી કરવામાં આવે તો ખેડૂતો અત્યારે આપણે સારો નફો થઈ શકે એવું હું માનું છું. કારણ કે મિત્રો આપણે અવારનવાર સાકરટેટીની ખેતી મેં ગઈ સાલ કરી, તો ગઈ સાલનો જે મારો ટાઈમ હતો તે એ ફેબ્રુઆરીની શરૂઆત, એટલે કે ફેબ્રુઆરીની વચમાં બરોબર મેં 15 તારીખ, એટલે આજ 14 તારીખ અને પહેલા મહિનાની 14, બીજા મહિનાની 14 તારીખે આપણે ગયા વર્ષેનું સોપાણ કર્યું હતું અને આપણે એનો ભાવ જે છે મીડિયમ મળ્યો હતો. પણ આ વખતે આપણે એવું નક્કી કર્યું કે એક મહિનો લેટ રાખવું છે. હવે લેટ રાખવાનું કારણ કે જે પાછળની સિઝનનો ભાવ છે એ લેવા માટે આપણે એક મહિનો લેટ કરેલું છે. અને મિત્રો તમે પણ આ રીતે અત્યારે સાકરટેટીની ખેતી કરી અને સારી કમાણી કરી શકો છો. જો પાછળથી ભાવ હોય, તમારી સાકરટેટીની માવજત સારી હોય અને પૂરતું તમે ઉત્પાદન, મેન વસ્તુ ઉત્પાદન છે, કારણ કે 2-5 રૂપિયા કદાચ ભાવ આગો પાછો હોય પણ એના બદલામાં જો તમે સારું ઉત્પાદન લઈ શકો તો મિત્રો આપને સારામાં સારી સફળતા મળે છે. હવે મિત્રો આપણે વાત એ કરવાની છે કે આપણે જ્યાં મલ્ચિંગ પાથરું તે મલ્ચિંગ કેટલું કયું છે. તો મિત્રો આપણે આ જે મલ્ચિંગ છે એ મલ્ચિંગની સાઇઝ છે એ 2.5 ફૂટની સાઇઝ છે મિત્રો. અને આપણે જે મલ્ચિંગ 25 માઇક્રોન છે, હું તમને બતાવું એમાં તો જો મિત્રો આ જે મલ્ચિંગ છે જો આમની જે સાઇઝ છે તે મિત્રો આપણે 2.5 ફૂટની સાઇઝ છે અને 25 માઇક્રોનનું આપણું આ મલ્ચિંગનો જે મલ્ચિંગ પાથરેલું છે એ અઢી અઢી 25 માઇક્રોનનું આવેલું છે અને 2.5 ફૂટ એની સાઇઝ છે. અને આ બાજુ આપણે તુરિયાની ખેતી કરેલી છે, જે અત્યારે 4-5 પાંદડે આવી ગઈ છે. અને ત્યાર પછી આપણે અહીંયા જે સાકરટેટીની ખેતી કરેલી છે અને સાકરટેટી અત્યારે આપણે મલ્ચિંગ પાથરવાનું કામ શરૂ છે. એમાં આપણે પુષ્કળ પ્રમાણમાં દેશી ખાતર પણ ભરી દીધું છે અને ત્યાર પછી ડાયરેક્ટ એના પાળા કરી નાખેલા છે. તો મિત્રો, એની માવજતમાં કઈ રીતનું હોય છે અને કેવી કેવી માવજત કરવી કરવી પડતી હોય છે એમના વિશે જો હું મિત્રો વાત કરું તો મિત્રો, અત્યારે પુષ્કળ પ્રમાણમાં આપણા આમાં દેશી ખાતર ભરવું પડે છે. જે દેશી ખાતર અમે આની પહેલાં આમાં ડુંગળી હતી, એ ડુંગળી કાઢી અને ડુંગળી કાઢી પછી એમાં દેશી ખાતર નાખી દીધું અને દેશી ખાતર નાખીને એમાં અમે સવડું પણ કયું સવડું, તગડો, જે તગડો હાંકી નાખ્યો એટલે એ ખાતર આપણું ઊંડું ન જાય, કારણ કે બગડો હાંકીએ તો મિત્રો એ ખાતર બહુ ઊંડું વયું જાય. પણ આપણે ડુંગળી કાઢી અને એમાં આપણે દેશી ખાતર સડેલું શેડવેલું દેશી ખાતર નાખી દીધું અને દેશી ખાતર નાખ્યા પછી ત્યારબાદ આપણે એમાં તગડો હાંકી નાખ્યો અને 10-12 દિવસ એને સુકાવા દીધું. એટલે જે કાંઈ ભીની ફૂગ હોય કે કોઈ કોશિટા હોય અને જેનો ઉપદ્રવ હોય એ મરી જાય અને આપણી જે જમીન છે એ પાછી ફળદ્રુપતા તરફ વળી જાય. આ માટે આપણે એને 10થી 15 દિવસ જમીનને સુકાવા દીધી અને ભેજ તમામ પ્રકારનો જે ભેજ સુકાઈ ગયો ત્યાર પછી આપણે એમાં કટર વ્યવસ્થિત હાંકી નાખ્યું. કટર હાંકી અને એના આપણું જે ટ્રેક્ટર આવે એમાં આપણા સાદા વાવણિયાથી આપણે આની પાળી બનાવી નાખી અને પાળી બનાવ્યા પછી મિત્રો આમાં એક પણ જાતનું ખાતર આપણે નાખ્યું નથી, નથી ડીએપી નાખ્યું નથી. તો દોસ્તો, આપણું કામ અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે સાકરટેટી સોંપવા માટેનું, જેમાં બચ્ચા પાર્ટી પણ આપણી સાથે છે અને વિભુભાઈ, હેતુ દીદી, પછી જિજ્ઞા ભાઈ અને આ સાઈડ મમ્મી. કારણ કે મમ્મી મિત્રો હંમેશા બધાની આગળ જ હોય છે, કારણ કે એને પોતે ઝડપ સારી છે ટૂંકમાં, એટલે આપણી કરતાં આગળ છે ને આપણે તો પાછળ પાછળ જે થાય મહેનત કરતા આવીએ. પણ મિત્રો હવે મેન વાત એ કે આમાં જે આપણે ખાતર આપેલું છે તે અત્યારે આપણે દેશી ખાતર, આપણું જે સાણિયું ખાતર હોય, સાણિયું ખાતર સિવાય કોઈ પણ જાતનું ખાતર આપ્યું નથી. તે આપણે પાણ આપતી વખતે હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવતો જઈશ. અને આપણે જે બિયારણનું જે સોંપણી છે તો તમે જોઈ શકો છો કે આ 4.5-5 ફૂટના અંતરે આપણે આ આ હોલથી તે આ હોલનું અંતર તમે ગણશો ને તો મિત્રો 4.5-5 ફૂટનું આજુબાજુ આપણે અંતર રાખેલું છે. અને જે આ છેદનું જે અંતર છે, એટલે કે આ હોલનું અંતર એ 1.25 ફૂટ જેવું એનું અંતર છે. અને 25 માઇક્રોન જે આપણે મલ્ચિંગ છે અને બે રોલ આપણે લાવ્યા હતા, એમાંથી એક રોલ થોડોક વધેલો છે અને એક રોલ આખો વયો ગયેલો છે. અને આમાં જે આપણે મલ્ચિંગ જે કરેલું છે તેમ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અને 15. તો મિત્રો આ 15 પાળા જે છે એમાં આપણે મલ્ચિંગ પાથરી અને આપણે કામ સ્ટાર્ટ કરી દીધું છે. અને આમાં અત્યારે આપણે કોઈ પણ જાતનું ખાતર નાખવાનું નથી. હવે પછી જે એમાં ખાતર છે એ ડ્રેસિંગથી અથવા નાખશું. જો ડ્રેસિંગથી નાખીએ તો તમને ખ્યાલ છે કે અહીંયા આપણે નળી અથવા ધાર કરી અને પાણી દઈ દેવાનું હોય છે. પણ જો આપણે ડ્રીપમાં આપીએ તો પછી સામે આપણો વાલ છે એ વાલેથી પાણી આપવાનું હોય છે. પણ આપણે મોટા ભાગે વાલેથી આપવા મહેનત કરશું, આપણે ડ્રીપથી આપવા, ટૂંકમાં ડ્રીપથી આપવાનું છે, વાલેથી આપણે આપવાના, વાલેથી આપવાનું છે, ડ્રીપથી આપવાનું છે, આપણે એને ડ્રેસિંગથી આપવાનું નથી. અને આ રીતનું એનું બીનું સોપાણ હોય છે. એ ઉપર ન રખાય, આવું કોઈ ઢેફું છે કે એવું કાંઈ ઉપર ન આવવા દો. તો મિત્રો આ રીતે આપણું અત્યારે કામ સ્ટાર્ટ થઈ ગયું છે અને એમના બિયારણો સારા છે, એમનું કામ સારું છે. અને એગ્રોવાળાએ અને ઘણા બિયારણ આપણને આપ્યા, એમાંથી આપણે એક બિયારણ સિલેક્ટ કરી અને લાવ્યા છીએ, જે આપણે ઉનાળામાં ખૂબ તડકા સામે રક્ષણ આપે, ખરાબ નથી થતું, કોઈ તળી નથી પડતી અને વિકાસ પણ સારો થાય છે. અને આને કેવા કેવા હવે ફર્ટિલાઇઝરો આપણે આપશું એમનો આપણે આવતા વિડીયોમાં તમને વાત કરશું. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય સ્વામિનારાયણ. જો મિત્રો અમારો વિડીયો તમને ગમતો હોય, ગમ્યો હોય અને થોડી ઘણી માહિતી તમને સાચી, કારણ કે મિત્રો આમાં આપણે સાચી માહિતી આપવાની હંમેશા મહેનત કરતા હોઈએ છીએ. જો તમને સાચી માહિતી આપી હોય તો અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.